આજે હું તમારા બધા સાથે સોય દોરાનો ડબ્બો આપણે કઈ રીતે ગોઠવવો એની tips શેર કરવાની છું. કેમ કે જનરલી જો બધાના ઘરે આ રીતે સોય દોરાનો ડબ્બો હોય છે, પણ દોરા છે એ એકબીજા સાથે ગૂંચવાઈ જાય છે અને હૂક છે એ ગોતવા ટાઈમે મળતા નથી, અથવા તો બટન હોય તો એ પણ ટાઈમે મળતા નથી અને સોય ગોતવામાં તો ખૂબ જ મુશ્કેલી થાય છે. તો ચાલો આજે આપણે એની એકદમ સરળ tips જોઈએ અને એકદમ ઇઝી છે અને તમને તમારા ટાઈમે બધી જ વસ્તુ જરૂરી હોય એ મળી રહેશે. તો આ રીતે પહેલાં બધા જ દોરાને બહાર લઈ લેવાના છે અને ડબ્બામાં જે આ હૂક છે, સોય છે એ બધું અલગ કરી લેવાનું છે. સોય માટે આ રીતે લીડ પેન્સિલનું જે બોક્સ આવે છે એ બોક્સ લઈ લેવાનું છે અને આ રીતે બધી સોય એની અંદર રાખી દેવાની છે. જનરલી કેવું કરતા હોઈએ છીએ આપણે કે લીડ પેન્સિલ વાપર્યા પછી આ રીતની ડબ્બી છે એ આપણે ફેંકી દેતા હોઈએ છીએ. તો હવે પછી એ ડબ્બી ન ફેંકતા આ રીતે સોય સાચવવા માટે તમે રાખી શકો છો. ત્યારબાદ આપણે આવી રીતની નાની જે જીપલોકવાળી બેગ આવે છે એ બેગ લેવાની છે. એની અંદર આપણે આ રીતે હૂક નાખી દીધા છે. તો એવી જ રીતે તમે બટન પણ રાખી શકો છો અને તમારે સાઈડમાં નાના નાના મોતી છે પણ એ પણ એવું બધું સંગ્રહ આવી રીતે નાની નાની જીપલોક બેગમાં તમે રાખી શકો છો. ત્યારબાદ જો આ રીતે આપણે બધી રીલ છે એને સરસ ચોખ્ખી કરી લેવાની છે, કેમ કે એકાબીજા દોરા સાથે એ ખૂંચવાઈ ગયેલી હોય છે, તો એક્સ્ટ્રા દોરા હોય છે એ બધા કાપી લેવાના છે અને એકદમ સરસ રીતે બધી રીલ આપણે ચોખ્ખી કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા રીલ આપણી બધી સરસ રીતે ચોખ્ખી થઈ ગઈ છે. હવે અહીંયા બિંદીનું પેકેટ લેવાનું છે અને બિંદીનું પેકેટ બધાના ઘરમાં હોય જ છે. તો બિંદીનું પેકેટ લઈ અને આ રીતે જે છેડો છે દોરીનો ત્યાં આપણે બિંદીને ચોંટાડી દેવાની છે. આવું કરવાથી દોરો છે એ બિલકુલ નહીં ખુલે અને એકદમ સરસ રીલ છે એ પેક રહેશે. તો આવી રીતે બધી જ રીલ ઉપર આપણે બિંદી લગાવી દઈએ. તો આ રીતની બિંદી લગાવ્યા પછી તમારે સરસ એવો ડબ્બો ચોખ્ખો રહેશે અને તમારે જ્યારે પણ દોરાની જરૂર પડે છે ત્યારે આ રીતે ફરીવાર બિંદી લેવાની છે અને ફરીથી બિંદી ચોંટાડી દેવાની છે. તો આ રીતે તમે વારંવાર કરી શકો છો અને જ્યારે ગુંદર છે બિંદીમાંથી એ ઓછો થઈ જાય તો બિંદી બીજી બદલાવી અને તમે બીજી બિંદી ચોંટાડી શકો છો. અને આવી રીતે તમે સેલો ટેપનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમારી પાસે બિંદીનું પેકેટ નથી તો એના ઓપ્શનમાં તમે નાના નાના સેલો ટેપના ટુકડા કરી અને એ પણ ચોંટાડી શકો છો. તો આ રીતે એકદમ સરસ આપણો જે સોય દોરાનો ડબ્બો છે એ ગોઠવાયેલો રહેશે. તો તમારે જે ટાઈમે જે દોરો જોતો હશે એ મળી રહેશે, હૂક મળી રહેશે અને આ રીતે સોયનું પણ અલગ બોક્સ હોવાથી ફટાફટ સોય પણ મળી રહેશે. આ રીતનો સોય દોરાનો ડબ્બાનો ગોઠવવાની ટ્રીક tips તમને કેવી લાગી એ પણ જરૂરથી મને કોમેન્ટ કરજો, તો તમારા માટે આવી બીજી tips પણ આપીશ.